ભુજમાં રહેતા દસેક વર્ષના બાળકનો શેરડીના મશીનમાં હાથ આવી જતા ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો.
તમારું?
બાબુલાલ રતનસિંહ દેવી પૂજક.
હા બાબુ, આજે લાગ્યું છે, શું થાય તમારું?
એ છોકરો થાય.
શું થયું તમારા છોકરાને?
એ એમાં શેરડીના સંચા કરીને બેઠો હતો. સંચાવાળા આપણા જ છે સમાજના. એમની ઘરે બેઠો હતો ત્યારે એને એમ થયું કે છોકરાને એમ થયું કે કચરો જાય છે અંદર તો હું સાફ કરી નાખું. એમાં હાથ આવી ગયો.
હાથ આવી ગયો. હવે ક્યાં, શું કહે ડૉક્ટર?
તો ડૉક્ટર એમ અમદાવાદ લઈ જવાનું કહે છે એ કે વધારે સારું બચાવવું હોય તો અમદાવાદ લઈ જવું પડશે.
સંજયભાઈ.
શું થયું? આ હાથ કેમ રીતે આવી ગયો?
આ હાથ મેં એટલે સેલરી હતી, એનો કચરો તો યાર ખેંચવા ગયો, એમાં મારો આખો હાથ અંદર હાલો, એમાં કચરાઈ ગયો હોય.
શેનું મશીન હતું? સેલેરી બસનું?
હા, સેલરીના રસનું.
બરાબર, તમારું પોતાનું છે?
ના ના, અમારા ને અમારા વાળાનું જે બીજા ભાઈનું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.